Friends, welcome to Meaning in Gujarati channel. HIjab. HIjab શબ્દનો અર્થ કાન અને ગળાને ઢાંકતું કપડું કે જાહેર સ્થળોએ મુસ્લિમ મહિલાઓ દ્વારા પહેરવામાં આવતું માથું ઢાંકવાનું વસ્ત્ર થાય છે. HIjab શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Her school told her that she couldn't wear the hijab. અર્થાત તેની શાળાએ તેને કહ્યું કે તે HIjab પહેરી શકશે નહીં. એક બીજું ઉદાહરણ જોઈએ. The hijab covers the head and chest but not the face. અર્થાત HIjab માથું અને છાતીને ઢાંકે છે, પરંતુ ચહેરો નહીં. એક અન્ય ઉદાહરણ જોઈએ. She protested that hijab was a part of her religion. અર્થાત તેણે વિરોધ નોંધાવ્યો કે HIjab તેના ધર્મનો એક ભાગ છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. No women will be forced to wear the hijab. અર્થાત કોઈપણ મહિલાને HIjab પહેરવાની ફરજ પાડવામાં આવશે નહીં. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.